ચાલો, આજે ભારતના ઇતિહાસના એક એવા પાનાને ફેરવીએ જેણે આપણા દેશના વર્તમાન અને ભવિષ્ય બંનેનો પાયો નાખ્યો. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ બંધારણ સભાની, એ સભા જેણે સ્વતંત્ર ભારતના નસીબને આકાર આપ્યો.
જરા વિચારો તો, કરોડોની વસ્તી, સેંકડો ભાષાઓ અને અગણિત સંસ્કૃતિઓ. આવા વિશાળ અને વિવિધતાથી ભરેલા દેશ માટે એક જ સર્વસંમત કાયદો બનાવવો એ કેવી રીતે શક્ય બને? આ કોઈ નાનો સૂનો સવાલ નહોતો, આ તો એક પહાડ જેવો પડકાર હતો, જેનો સામનો આપણા રાષ્ટ્રના ઘડવૈયાઓએ કર્યો.
તો આ આખી ઐતિહાસિક સફરને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો એ જોઈશું કે આ વિચાર આવ્યો ક્યાંથી, પછી સભ્યો કોણ હતા, કામ કેવી રીતે થયું, કઈ કઈ સમિતિઓ બની અને છેલ્લે આખી પ્રક્રિયાના કેટલાક રસપ્રદ આંકડા પણ જોઈશું. આપણે સૌ જાણીએ છીએ કે દરેક મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે. તો પછી આ બંધારણ સભાનો આઈડિયા સૌથી પહેલાં કોને આવ્યો હશે? ચાલો જાણીએ. જાણીને નવાઈ લાગશે કે બંધારણ સભા હકીકતમાં બની એના લગભગ એક દાયકા પહેલાં જ, એટલે કે ઓગણીસો ને ચોત્રીસમાં એમ એન રોયે આ વિચાર રજૂ કરી દીધો હતો. કહી શકાય કે આ આખા ક્રાંતિકારી વિચારનું બીજ એમણે જ રોપ્યું હતું. સારું, વિચાર તો આવી ગયો, પણ એને અમલમાં કોણ મૂકે? તો એ કામ કર્યું ઓગણીસો છેતાલીસના કેબિનેટ મિશન પ્લાને. આ બ્રિટિશરો દ્વારા લાવવામાં આવેલી એક યોજના હતી, જેણે બંધારણ સભા બનાવવા માટેનું એક આખું માળખું, એક રોડમેપ તૈયાર કરી આપ્યો. અને બસ, ત્યાંથી જ આ સપનું હકીકત બનવા તરફ આગળ વધ્યું. ઓકે, તો હવે વાત કરીએ એ લોકોની, એ દિગ્ગજોની જેમને આપણે આપણા રાષ્ટ્રના શિલ્પીઓ કહી શકીએ. આખરે આ સભા બની કેવી રીતે અને કોણ કોણ હતું એમાં? ચાલો જોઈએ.
શરૂઆતમાં જ્યારે સભા બની ત્યારે એમાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. અને આ ત્રણસો નેવ્યાસી લોકો કોઈ એક જગ્યાએથી નહોતા. એમાં બ્રિટિશ શાસન હેઠળના પ્રાંતોમાંથી બસો બાણું, દેશી રજવાડાઓમાંથી ત્રાણું અને ચીફ કમિશનર પ્રાંતોમાંથી ચાર સભ્યો હતા. મતલબ કે આખા અવિભાજિત ભારતના દરેક ખૂણામાંથી પ્રતિનિધિત્વ હતું. સાચા અર્થમાં મિની ઇન્ડિયા જેવું છે.
પણ પછી આવી દેશના ભાગલાની એ દુઃખદ ઘડી અને એની અસર સીધી બંધારણ સભા પર પણ પડી. સભ્યોની સંખ્યા જે થ્રી એટી નાઇન હતી એ ઘટીને સીધી ટુ નાઇન્ટી નાઇન પર આવી ગઈ. આ ખાલી આંકડા નહોતા બદલાયા, એ સમયની કડવી રાજકીય હકીકત સામે આવી રહી હતી.
કોઈપણ મોટા કામ માટે એક મજબૂત નેતૃત્વ તો જોઈએ જ, અને બંધારણ સભામાં આ પાયો એની કાર્યવાહીના પહેલા અઠવાડિયામાં જ નંખાઈ ગયો હતો. ચાલો જોઈએ નિર્ણાયક દિવસોને.
આ ત્રણ તારીખો ખાસ યાદ રાખવા જેવી છે. નવમી ડિસેમ્બરે પહેલી મીટિંગ થઈ, જેમાં ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હાને કામચલાઉ અધ્યક્ષ બનાવાયા. બરાબર બે દિવસ પછી, એટલે કે અગિયારમી ડિસેમ્બરે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કાયમી અધ્યક્ષ તરીકે ચૂંટાયા અને ફરી બે દિવસ પછી તેરમી ડિસેમ્બરે જવાહરલાલ નહેરુએ એ ઐતિહાસિક ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો. આ ત્રણ દિવસોએ આખી બંધારણ નિર્માણ પ્રક્રિયાની દિશા નક્કી કરી દીધી.
આજે ઉદ્દેશ્ય પ્રસ્તાવ હતો ને, એ ખાલી કાગળનો ટુકડો નહોતો. એ તો બનનારા બંધારણનો આત્મા હતો, એનો પાયો હતો. એમાં જે સ્વતંત્રતા, સમાનતા અને ન્યાયની વાતો હતી, એ જ બધી વાતો પાછળથી આપણા બંધારણના આમુખ એટલે કે પ્રિએમ્બલનો આધાર બની.
તો ઠીક છે, આદર્શો અને સિદ્ધાંતો તો નક્કી થઈ ગયા, પણ આટલા મોટા દસ્તાવેજને બનાવવા પાછળ મહેનત કેટલી લાગી, કેટલો સમય ગયો, કેટલો ખર્ચ થયો? ચાલો, હવે એના પર એક નજર કરીએ.
પૂરા બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસ. આ ખાલી સમયગાળો નથી. આ સેંકડો લોકોની દિવસ રાતની મહેનત છે, હજારો કલાકોની લાંબી ચર્ચાઓ છે અને એક એક શબ્દ પર થયેલા ઊંડા વિચાર વિમર્શની આખી કહાણી છે. અને ખર્ચની વાત કરીએ તો એ પણ કંઈ જેવો તેવો નહોતો. એ જમાનામાં લગભગ ચોસઠ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. આ આંકડો જ બતાવે છે કે દેશ માટે એક મજબૂત બંધારણ બનાવવું એ કેટલું જરૂરી અને મહત્વનું કામ હતું. અહીં બે તારીખો સમજવી બહુ જ જરૂરી છે. પહેલી, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. આ દિવસે આપણું બંધારણ બનીને તૈયાર થઈ ગયું અને તેને અપનાવી લેવાયું, એટલે જ આપણે એને બંધારણ દિવસ કહીએ છીએ. અને બીજી તારીખ છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, જે દિવસે આ બંધારણ પૂરી રીતે લાગુ થયું અને ભારત સાચા અર્થમાં એક પ્રજાસત્તાક દેશ બન્યો. આપણો ગૌરવવંતો પ્રજાસત્તાક દિવસ. હવે આટલું મોટું અને જટિલ કામ કોઈ એક ટીમથી તો થાય નહીં, એટલે સ્માર્ટ વર્ક કરવામાં આવ્યું. આખા કામને નાની નાની સમિતિઓમાં વહેંચી દેવામાં આવ્યું. દરેક સમિતિને પોતાનું એક ખાસ કામ સોંપાયું.
એમાં ઘણી બધી સમિતિઓ હતી, જેમ કે સંઘ શક્તિ સમિતિ, પ્રાંતીય બંધારણ સમિતિ, સંચાલન સમિતિ. પણ આ બધામાં સૌથી સૌથી મહત્વની ભૂમિકા હતી ડૉક્ટર બી આર આંબેડકરના નેતૃત્વ હેઠળની ખરડા સમિતિની, એટલે કે ડ્રાફ્ટિંગ કમિટીની. બંધારણને જે અંતિમ સ્વરૂપ મળ્યું એનો મોટો શ્રેય આ સમિતિને જાય છે.
ચાલો, હવે ફટાફટ કેટલાક રસપ્રદ અને મહત્વના ફેક્ટ્સ પર નજર કરી લઈએ. જેમ કે બંધારણીય સલાહકાર હતા બી એન રાવ. સભામાં કુલ પંદર મહિલા સભ્યો પણ હતી, જે એ સમય માટે બહુ મોટી વાત કહેવાય. ખરડા સમિતિમાં અધ્યક્ષ સહિત કુલ સાત સભ્યો હતા. અને હા, આપણા ગુજરાતમાંથી પણ કમા મુનશી, હંસાબેન મહેતા અને બળવંતરાય મહેતા જેવા દિગ્ગજોએ મોટું યોગદાન આપ્યું હતું. આ બધી વિગતો બતાવે છે કે આ સભા કેટલી વિવિધતાસભર હતી. તો હમણાં જ આપણે વાત કરી, યાદ છે કોઈને? બંધારણ સભાના બંધારણીય સલાહકાર કોણ હતા?
એકદમ સાચું, બી એન રાવ. એમના કાયદાકીય જ્ઞાન અને માર્ગદર્શન વિના આ કામ ઘણું અઘરું બની જાત. એમની ભૂમિકા ખૂબ જ નિર્ણાયક હતી.
તો ટૂંકમાં, બંધારણ સભાનું કામ એક મહાયજ્ઞ જેવું હતું. એક એવો ભગીરથ પ્રયાસ જેમાં સેંકડો મહાન નેતાઓએ લગભગ ત્રણ વર્ષ સુધી પોતાનું સર્વસ્વ સમર્પિત કર્યું. અને એનું ફળ શું મળ્યું? વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ. એક એવો દસ્તાવેજ જે આજે પણ આપણા દેશની કરોડરજ્જુ છે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આટલા વર્ષો પછી પણ શું આપણા બંધારણના મૂળભૂત સિદ્ધાંતો, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા આજે પણ એટલા જ પ્રાસંગિક છે? આ સવાલ સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ. વિચારતા રહેજો.